વડીયા-કુંકાવાવના ખજૂરી ગામે કેન્દ્રીય મંત્રીના વરદ હસ્તે નવનિર્મિત તળાવનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભારત સરકારના શ્રમ, રોજગાર અને રમતગમત વિભાગના મંત્રી મનસુખભાઈ માંડવિયાએ amreli જિલ્લાના વડિયા કુંકાવાવ તાલુકાના નાના એવા ખજૂરી ગામે દાતાઓના અને ગ્રામજનોના સહયોગથી નવનિર્મિત તળાવનું લોકાર્પણ કર્યું. આ સાથે કેન્દ્રીય મંત્રીએ તળાવના કાંઠે વૃક્ષારોપણ કર્યું. ખજૂરી ગામના ગ્રામજનોએ લોકભાગીદારીથી 5000 વૃક્ષો વાવવાનો પ્રેરણાદાયી સંકલ્પ કરેલો છે. ગ્રામજનોએ 30 કરોડ લીટર પાણીના સંગ્રહ ક્ષમતા ધરાવતા તળાવના કાંઠે 2000 જેટલા વૃક્ષોનું વાવેતર કરી પણ દીધેલું છે અને આજે 1000 વૃક્ષના વાવેતર કરવામાં આવ્યા છે. કેન્દ્રીય મંત્રીએ જળ સંચય કામ અને પર્યાવરણના રક્ષણ માટે વૃક્ષારોપણ માટે દાતાઓ અને ગ્રામજનોના સહયોગને બિરદાવતા કહ્યું કે ખજૂરી જેવા નાના એવા ગામમાં જળ સંચય અને પ્રકૃતિ રક્ષણ માટે ખૂબ મોટું કામ કરવામાં આવ્યું છે. સેવા અને સંસ્કાર એ ભારતીય સંસ્કૃતિ સાથે વણાયેલા છે, તે આજે ઉજાગર થયા છે. ગ્રામજનોની દ્રઢ ઈચ્છાશક્તિ સાથે સમૂહ ભાવનાના પરિણામે આ તળાવનું નિર્માણ શક્ય બન્યું છે. કેન્દ્રીય મંત્રીએ ઉમેર્યું હતું કે સમયને પારખી તેની સાથે તાલ મિલાવે તે ટકી જાય છે. જળ સંચય અને પ્રકૃતિના રક્ષણ માટે વૃક્ષારોપણ સમયની માંગ છે. ગામડાના રીતરિવાજો અને પરંપરામાં આધુનિક વિજ્ઞાન સમાયેલું છે. આપણા વડવાઓએ પ્રકૃતિને અનુરૂપ જીવનશૈલી વિકસાવેલી હતી. તેમણે આ તકે ગ્રામજનોને શુભેચ્છાઓ પાઠવેલી હતી અને અભિનંદન પણ આપેલા છે.